વિસાવદર વિધાનસભા ચૂંટણીમાં ભાજપે જૂના જોગી રમેશભાઈ ધડુકને મેદાને ઉતારવાનું લગભગ નક્કી કર્યું છે. ત્યારે મિત્રો, આજે આપણે જાણીશું તેની સંપત્તિ અને આવક વિશે. જ્યાં મિત્રો, આ નેતાની એક દિવસની આવક જાણીને તમે પણ હેરાન થઈ જશો. અમિત શાહ અને નરેન્દ્ર મોદી કરતાં પણ વધુ સંપત્તિ ધરાવે છે આ નેતા. મિત્રો, આટલી બધી સંપત્તિ તેમણે કેવી રીતે મેળવી, તેઓ શું ધંધો કરે છે, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, લેવા પટેલ જ્ઞાતિના 57 વર્ષીય ઉમેદવાર રમેશભાઈ લવજીભાઈ ધડુક ધોરણ 10 પાસ છે તથા તેઓ 35.93 કરોડની સંપત્તિ ધરાવે છે. તેમના પર 21.79 કરોડની લોન હોવાનું એફિડેવિટમાં દર્શાવવામાં આવ્યું છે. તેમના ઉપર એક પણ ફોજદારી ગુનો નોંધાયો નથી. તેઓ રિયલ એસ્ટેટ ટ્રેડિંગ તથા ખેતીકામ સાથે સંકળાયેલા છે. તેઓએ ઇન્કમટેક્સ વિભાગમાં છેલ્લા 5 વર્ષમાં ભરેલા રિટર્નમાં પણ 1 કરોડની રકમ પ્રતિવર્ષ સરેરાશ આવક તરીકે જાહેર કરી હતી. તેમજ ગોંડલ અને રાજકોટમાં આવેલા તેમના નામે બેંક ખાતાઓમાં માત્ર રૂપિયા 1.99 લાખ અને પત્નીના બેંક ખાતામાં માત્ર 1.96 લાખ હોવાનું જાહેર કર્યું હતું. તેમજ તેઓ પાસે 15,000ની કિંમતના શેર અને પત્ની પાસે 7,000ની કિંમતના શેર હોવાનું જાહેર કર્યું હતું. આટલું જ નહીં, રમેશભાઈ ધડુકે અલગ અલગ 38 જેટલી કંપની પેઢીમાં લોન આપી હોવાની રકમનો સરવાળો મળીને અધધ 16.90 કરોડ આપ્યો હોવાનું જાહેર કર્યું હતું. તેમજ તેમના પત્નીએ પણ અલગ અલગ 6 વ્યક્તિઓને મળીને 2.41 કરોડ આપ્યા હોવાનું ફોર્મમાં જણાવ્યું હતું. રમેશભાઈ ધડુક પાસે મોટરકારમાં ક્રેટા છે, જેની કિંમત 12.52 લાખ, તેમજ સ્કોડા રેપિડ જેની કિંમત 4.95 લાખ અને ટોયોટા ફોર્ચ્યુનર જેની કિંમત 25.44 લાખની મળીને તેમની પાસે કુલ 42.93 લાખના વાહનો હોવાનું જાહેર કર્યું હતું. તેમજ સોના ઝવેરાતની લડીઓ 3.55 ગ્રામ જેની કિંમત 12.66 લાખની જાહેર કરતા તેઓ પાસે કુલ 17.53 કરોડની જંગમ મિલકત હોવાનું અને પત્ની પાસે 2.60 કરોડની જંગમ મિલકત હોવાનું જાહેર કરાયું હતું. રમેશભાઈ ધડુકે રજૂ કરેલા એફિડેવિટમાં સ્થાવર મિલકતમાં અનેક ગામમાં કૃષિની જમીન હોવાનું જાહેર કર્યું છે, જેમાં ઘોઘાવદર, વસ્ત્રાલ, રાજકોટ, પાલ, અડાજણ, આહવા, પીપળિયાપાળ, ગુંદાળા, ખાંભા, લીલિયાણા, સુરતી મળીને કુલ અંદાજિત વર્તમાન બજાર કિંમત 7.4 કરોડ જાહેર કરાઈ છે. આટલું જ નહીં, તેમના પત્ની મંજુલાબેનના નામ ઉપર અનેક ગામોમાં ખેતીની અને વિકાસ બાંધકામ મિલકત મળીને 8.56 કરોડનું જાહેર કરવામાં આવ્યું છે. તેથી બંને મળીને 15.6 કરોડની જમીન જાહેર થયું એવું એફિડેવિટમાં જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત એફિડેવિટમાં તેઓએ જાહેર નાણાકીય સંસ્થાઓ અને સરકાર પ્રત્યેની આર્થિક જવાબદારીઓ તેમજ બાકી નીકળતી રકમની પણ વિગતો દર્શાવી છે, જેમાં તેઓએ રાજકોટની ધ કોઓપ બેંકને લોનની બાકી નીકળતી રૂપિયા રકમ 47.62 લાખની જાહેર કરાઈ છે.
રમેશભાઈ ધડુકે વ્યવસાયમાં રિયલ એસ્ટેટ તથા ટ્રેડિંગ અને ખેતીકામ કરતા હોવાનું જણાવ્યું છે અને પત્ની ઘરકામ અને ખેતીકામ અને પોતે ધોરણ 10 પાસ હોવાનું જાહેર કર્યું છે. અને તેઓએ છેલ્લું વર્ષ 2017-2018નું ઇન્કમ ટેક્સના રિટર્નમાં 1.13 કરોડની આવક અને પત્નીને 3.55 લાખની આવક જાહેર કરી છે.